Hello friends, welcome our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં ને?
મજામાં હો, બધા મજામાં. તમે શું કરો છો હવે?
બસ આરામ.
આરામ જ તે.
ભાખરી ખાઈ પી નવરા થઈ ગયા.
આજ તો કાંઈક છે ને, શું છે આજે?
આજે તો તાર પપ્પાનો બર્થડે છે.
ક્યાં ગયા?
ક્યાં ગયા happy birthday boy?
Happy birthday boy.
Happy birthday Dhruva.
A
Thank you, thank you.
Happy birthday. કેટલા વર્ષ પૂરા થયા?
હા, 50 કમ્પ્લીટ.
50.
વનમાં વહી ગયા. તાર પપ્પા વનમાં વહી ગયા.
તો આપણે ક્યાં જશું કે
આજે ક્યાંય નથી જવું.
ઘરે?
દેશી બનાવશું એને દેશી ભાવે ને એટલે દેશી બનાવશું.
હા, એને દેશી ભાવે ને, દેશી ખવડાવશું આજે આપણે. એને બર્થડે માં દેશી ખવડાવશું. શું ભાવે છે?
લાડવા, થેપલા, મોહનથાળ, પેંડા.
હા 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 હા,
ઓહો,
બોલો, ખવડાવશે એવું?
થોડો
કાંઈ ને આપણે એવું ખવડાવશું એને તમ તારે આજે.
પીઝા, બર્ગર, પાણીપુરી નહીં, પાણીપુરી તો નહીં જ.
હા, આજે એને રજા નહીં, પાણીપુરી તો નહીં.
હે મિત્રો, પાણીપુરી ખવાય?
નો ખવાય કા? 1/6 દાખલ કરતા.
એવું હતું.
હા, દાખલો ત્યારે લખતા.
હા
એટલે શિક્ષક હોય ને 1/6 જ બધાની તારીખ લખી નાખતા. એટલે બર્થડે ડેટ બધાની 1/6 જ હોય એમ, એવી રીતે લખી નાખતા.
હા
સાચી બર્થડે કોઈને યાદ ન હોય ને એટલે શિક્ષકો બધા, વાલીઓ પછી કઈ કહે ને એટલે શિક્ષકો બધા 1/6 1/6 લખી નાખે.
હા, છે.
ત્યારે સ્કૂલમાં દાખલ કરે ને ત્યારે, અને ત્યારે સ્કૂલમાં પેલા દાખલ કરતા ને ત્યારે શ્રીફળ લઈ જવાનું, સાકર લઈ જવાનું, પછી બધાને ગળું મોઢું કરાવવાનું.
હમ લે, એવું બધું. હવે તો ત્યાંથી જ આપે છે સાકર ને એવું.
હવે તો સામેથી આપે, પેલા આપણે લઈ જવાનું.
ચાંદલો કરી દે, ચાંદલો કરી દે, સાકર આપે ને એવું બધું કરે.
હા હા, પેલા એવું કરતા, હવે તો આપણે જ લઈ જવાનું.
આજે તો છે ને ઘણા બધાનો બર્થડે હશે. આજે કોના મમ્મી પપ્પાનો બર્થડે છે ને એ કોમેન્ટ કરજો. પેલા કઈ જન્મ તારીખ યાદ ન રહેતી ને એટલે એ ખરખી કરી નાખતા. ચાલો તો હું નાસ્તો કરી લઉં. તો મેં નાસ્તો કરી લીધો છે, તો હવે હું ઓફિસે જાઉં, તો તમને પછી મળીશ. કેમ બંધ કરી દીધો દરવાજો?
હા, કઈ ગયા. પપ્પાને સોંગ મૂકું છું, બર્થડે છે તે.
અરે વાહ,
હેપી બર્થડે નો, હેપી બર્થડે નો સોંગ મૂકું છું.
હેપી બર્થડે નો.
My sweet heart નો.
ઓફિસેથી હું જમવા માટે આવી ગયો છું. શું બનાવ્યું?
જો રસ, રોટલી, તુરિયા પાત્રાનું શાક, પાત્રા, મસ્ત મસ્ત.
ઓહો, પાત્રા અલગથી કર્યા એમને?
હા, પાત્રા અલગથી બનાવ્યા તાર માટે, તને બહુ ભાવે ને એટલે ફેવરેટ.
હા, મને કોરા ભાવે, મજા આવે.
બહુ ભૂખ લાગી છે.
કેમ?
આ સવારે બહુ ભાવ્યું નતું, મેગી હતી ને એટલે તમે બધા હુતા હતા ને એટલે એકલા ખાવું નતું ભાવ્યું.
આજે આમ થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં. તો ચાલો જમી લઈએ. આ ચટણી કોની હારે આવે?
ચટણી બનાવી, પાત્રા આપી એને.
પાત્રા રે આપી? આ તો પહેલી વાર આપી ને, નકર ન આપે ને.
નથી આપતા.
તો ફ્રેન્ડ્સ, તો અમે જમી લીધું છે અને જો અહીંયા નવી કેરી પાછી આવી ગઈ છે, 3 બોક્સ. આપણે કેટલી કેરી ખાધી અત્યાર લગીમાં? 5 મણ. ઓહો, એટલી બધી ખાઈ ગયા. ક્યાં પકાવવાની? માળિયામાં પાછી? અમારે છે ને માળિયા સિવાય બીજે કઈ મુકાય એમ જ નથી, એટલે માળિયું અમારે ફિક્સ થઈ ગયું. તો ચાલો હું ઓફિસે જાઉં. તો શોરૂમમાં પહોંચી ગયો છું. જો ઘણું ખરું કામ થઈ ગયું છે. આ બધા કુર્તીનું છે. આ બાજુ ડમી મસ્ત રીતે ગોઠવી દીધા છે. શોરૂમનું કામ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ઓફિસેથી ઘરે પહોંચી ગયો છું. તો ચાલો ધાબે જઈએ, પ્રોગ્રામ શેનો છે ને. તો આજે શેનો પ્રોગ્રામ છે?
માખણના પિંડલા. જો આ માખણ બતાવો ને જનકભાઈ, કે આ માખણ ઉપરથી કયો કયો પ્રોગ્રામ, બધાની કોમેન્ટ, બધાને ખબર પડી જાય હું બનવાનું છે.
હા, હા,
માખણ ઉપરથી ખબર પડી જાય હું બનવાનું છે. આપણે મેન જયદીપ માખણ બતાવે ને બધાને માખણ જયારે ઉતારે ને એટલે બધા લેડીઝ નો વિચાર ઈ આવે કે હાલો આ સેન્ડવિચ કરી નાખ્યું એમ.
નહીં
માખણ બનાવીને એટલે આ ઈ જ મગજમાં આવે સેન્ડવિચ બનાવી નાખ્યું એમ.
તો મળીને વહી આવ્યા.
માં શ્યામજી બાપા વાગડી હતા ને, એના સુરો છોકરા સુરો દડે રમે બે કાકાની તાર પપ્પાની, જેમાં કઈ કે બાંધ્યા ને તે ધોળે ને તાર પપ્પા ઘરે વહી આવ્યો.
હા હા છે.
અને શ્યામજી બાપા મને ઠપકો દે, હું દવણું કરું.
હા હા
શ્યામજી બાપા ઠપકો મને રી સડે, મળી લેવા સંપલે સંપલે હાલે.
હા.
તેને પલંગ લોટાણી હતી, પગે પગે ફળિયામ નાખી દીધી, દાણા કરી દવણું કરી એ બધું ફળિયામ નાખી દીધું.
ઓ બાપરે, અત્યારે તો બહુ ઘણા સીધા ભોળા થઈ ગયા છે.
તેથી આને
થાય ને એટલે હારા હારા સીધા થઈ.
તો ખબર છે, ઘરવાળી આવે ને એટલે બધા સીધા થઈ જાય ઓટોમેટિક.
તે વયા જાય ને તે અશોક ને બધા રમે, અજમલ અજમલ રાજ મારી ગોળી ફોડ નાખે, અજમલ રાજા બને.
હા હા હા
આ લાકડી હોય જે રમતા રમતા હોય છે, એમાં એક દાન ગોળી ફોડ નાખી હતી અને એક દાન ખાણ પલળ અને કુંડી હોય ને આપણે બે એ એક દાન ફોડ નાખી હતી.
હા
અમે સીમમાં વયા જઈએ, એ ભણીને આવે, બધા રમતા હોય.
હા.
તાર આ જયદીપ એક દાન આવ્યો ત્યાં,
અરે ભાઈ બા હારું હારું હોય એ જ કહેજો બધું.
ભાઈ નો આવ્યો.
કયો કયો બા, બિંદાસ કયો તમ તાર. મારું નામ યુટ્યુબ માં બહુ મોટું છે, હારું હારું જ કહેજો.
જયદીપ આવ્યો ને પછી કેન્દ્ર હતું તો જજગુ બાપાની ગાડીને પંચર પડ્યું હતું. તાર દાદાને બોલાવા આવ્યા, એ કે હાલો ને, એ કે પંચર વાળાને તમે બોલાવી દો તો પંચર કરી દે, 10 વાગ્યા પછી તો બંધ હોય. આ કે મારે વાહે જવું. હવે એ રાતે એને ક્યાં લઈ જાવ? બાવડું થોભીને તપતબાવું, વળી દોડે વળી દોડે ને વયો જાય. પછી રી પડે ને જા મળે હાલવા બેઠી. પછી આ એક દાણ આને રોવરાયો, એક દાણ અભિષેક ને રોવરાયો.
ઠીક.
એને ઓલી બાટલી પીવી હતી, મળવા આવ્યા બાટલી.
હા
પછી આપણે પાણી જવાની કુંડી હતી ને એમાં નાખ્યો મેં, એને આખી પીવી હતી.
ઠીક.
એટલે હું જીરા બાટલી હતી
હા, જીરા
જીરા બાટલી, જીરા.
એ કોઈક લઈ આવ્યા છે, એ કે આખી લે રો.
જીર.
તેથી મારી પાસે બહુ વેત નહોતો. મેં કીધું ક્યાં તને પૈસા દે?
હા, ઈ તો
તે એક દાણ એને રોવરાય. મને આ ત્રણ છોકરા બહુ સાંભળે છે.
એને ભૂલાય
હવે ન ભૂલાય.
એવું થાય. બાકી હવે
પછી દોડા કાઢવા હતા, સમજાણું?
હા.
થોડોક દી રહ્યો હતો. ઓલા ડાયા કાકા એમ કીધું કે તમે આવી જાઓ ને, મેં કીધું જોવા.
હા.
છોકરા ત્રણ ચાર ને ટોલું નીકળ્યું ને આપણે રોડે ટીંગા વાહે ટીંગાઈ ગયા.
હા.
એમાં ઓલા ઉતરી ગયા, ધીમું પડે, આ ઉતરો ના.
હાલ લે.
ગાડી હવે રતનપુર બોર્ડર પ્રવાસ.
ઉતરો નહીં. પછી નિશા આવ્યો રોડેથી સતત વેતું મૂકે.
હા.
ભાઈને બીક લાગી, પછી ઢવડાણો હાથે મુકાણો ને સોલાઈ ગયો આખો.
ઓ.
અને ઘરે આવ્યો, ઘરે આવે નહીં. ઓલા છોકરા ડોકા તાળે વારે વારે. મેં કીધું આ કંઈક લાગે છે. મેં હું તો કે તમારે મુકેશ ઢવડાણો છે ને સોલાણા. હું રોવા તા દાદા, મેં કીધું તમે આને ઓલા કેવા અશ ઓલા ભાઈ પર દવાખાને લઈ જાઓ, લઈ કે ક્યાંય નહીં લઈ જાઓ.
ઈ ગુણ તો છે.
એ ન લઈ જાય દવાખાને.
અમાર પપ્પા એમના કાકા એમને દવાખાને હજી નથી લઈ જતા.
હા, ઈ દેશી દવા આપે કે તમારે દવા કે જવા
પણ આ વાગ્યો હોય ત્યારે પાટાપેટી કરવા લઈ જવા લઈ જાય.
શિવાભાઈ શિવાભાઈ રાજગર પાટો બાંધતા એ તે ઓલા હતા ને દવા.
તઈ લઈ જા. ઠેક.
ને તાવ આવે, વાગ્યું હોય તો દવાખાને જવાનું, પગ ભાંગ્યો હોય, હાથ ભાંગ્યો હોય તો. પણ નાની એવી શરદી થઈ હોય, મોટી એવી શરદી થઈ હોય, માથું દુખતું હોય, તાવમાં લઈ જાય છે, તાવમાં લઈ જાય.
દેશી દેશી.
પેટમાં દુખતું હોય, તમને પગ દુખતા હોય તો દવાખાને નહીં. એટલે એવું છે.
તો ચાલો હવે જમી લઈએ. તો જમી લીધું છે. તો કેક ને એવું કપાઈ ગયું છે. અને ઓલા બોક્સમાં શું છે? આ બોક્સમાં
ખબર નહીં, મને નથી ખબર.
જો તો, ખોલો તો.
એ
એ આ શું આવ્યું હોય? અરે વાહ, આ તો કંઈક શું છે? આ
તારી માટે છે.
કેક છે, ટિફિન કેક.
અને આ જો આવું શું છે?
એ આ તો કંઈક નવું છે, આ ખોલો તો.
ચીઝ બોલ,
ઈ છે. બીજું
બ્રેડ છે,
ને આ હું આ અંદર ક્રીમ વાળું આવે, તો હવે આ બ્લોગ ને એન્ડ કરું છું.
ખબર નહીં.
તો મળીએ પાછા નવા બ્લોગ સાથે નવી સવારે. આવજો, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.